એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતની સેવન સ્ટેપ સ્કૂલમાં ચૌદથી એકવીસ જૂન સુધી ઓનલાઈન યોગ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. અડાજણ ખાતે આવેલ સેવન સ્ટેપ સ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસ નિમિત્તે ચૌદમી જૂનથી એકવીસમી જૂન સુધી ઓનલાઈન યોગા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. સપ્તાહ દરમિયાન વિવિધ યોગ ગુરુઓ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓને આસન પ્રાણાયામ કરાયા હતા. સ્કૂલ દ્વારા આયોજિત એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસે આશરે બે હજાર જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓએ યોગ પ્રાણાયામનો લાભ લીધો હતો.
આજે વિશ્વ યોગ દિવસ છે. મારું નામ કોમલ શાહ, સેવન સ્ટેપ સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકેની ફરજ બજાવું છું. વિશ્વ યોગ દિવસના નિમિત્તે સેવન સ્ટેપ સ્કૂલ દ્વારા અમે યોગ સપ્તાહનું આયોજન કરેલું છે, જેમાં સાત દિવસ સુધી અલગ અલગ યોગ ગુરુ આવી ટીચર અને અમારા પેરેન્ટ્સને ઓનલાઈન માધ્યમ દ્વારા યોગ વિશેનું મહત્ત્વ, આસન, પ્રાણાયામ અને અલગ અલગ વિવિધ આસનો દ્વારા થતા ફાયદા વિશેની માહિતી આપી છે.
આમાં કેટલા લોકો જોડાયા, કેવી રીતના કાર્યક્રમ રહ્યો?
ઓનલાઈન દ્વારા અમે આ કાર્યક્રમ કરેલો અને એમાં અમારા બે બે હજારથી પણ વધારે પેરેન્ટ્સ જોડાયેલા છે અને દરેક પેરેન્ટ્સ, સ્ટુડન્ટ્સ બધાએ આમનો ફાયદો ઉઠાવેલો છે.
યોગના દિવસે શું મેસેજ આપશો લોકોને?
યોગના દિવસે યોગ સપ્તાહ ઉજવવાનો ઉદ્દેશ એક જ હતો કે એક દિવસ યોગ કરવાથી હેલ્ધી નથી બની જવાતું, એટલા માટે પૂરા યોગ સપ્તાહ ઉજવી યોગ વિશેની સાચું જ્ઞાન પ્રોવાઈડ થાય પેરેન્ટ્સને અને લોકો આ દિવસે શપથ લે કે એટલીસ્ટ રોજ પોતાની લાઈફના પંદરથી વીસ મિનિટ પણ જો લોક યોગ કરી શકે તો એક હેલ્ધી લાઈફ આપણે જીવી શકીએ.
સેવન સ્ટેપ સ્કૂલના સંચાલક સંજય બલદાણી તેમજ આચાર્ય કોમલ શાહ દ્વારા યોગ ગુરુ પરેશ ભટ્ટ, શ્રદ્ધા શાહ અને રિંકી પરમાનીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. Azhar Qureshi, G twenty four News.